હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ છો. તો થંબનેલમાં જો એવી રીતે આજે આપણે શેકવાના છે મકાઈના ડોડા. તો જુઓ, આ છે ડોડા મકાઈના, જોઈ શકો છો. આવ્યા છે ઘરેથી અને કંઈથી આવ્યા છે? ઠેઠ MP થી આવ્યા છે ડોડા. પાડોશી જે આગલો વીડિયો જોયો છે એમને ખબર છે, બેલાવાળા પાડે છે એ લોકો. અત્યારે બીજા બે ત્રણ મજૂર આવ્યા છે ને એ ઘરેથી આવ્યા છે, તો ડોડા લાવ્યા છે. તો હું અત્યારે આંટો મારવા ગયો ને તો આપ્યા છે ડોડા. તો ચાલો, અને એમને thank you કે ડોડા આપ્યા યાર, કારણ કે મને તો ઘરે જવા નહીં મળતું ને ખાસ આપણે ડોડાનો શોખીન પણ નહીં, પણ ઘરની ડોડી કોને ના ફાવે યાર. એટલે ચાલો, ફેંકવાના છે ડોડા. અને આ વર્ષમાં પહેલાં ડોડા છે દેશી ઘરના ગમે તે. તો ચાલો તાપણું કરીએ અને પછી શેકવાનું ચાલુ કરીએ. ચાલો તો દોસ્તો, જુઓ ફોતરા કાઢી લીધા છે, નાથમાં છે ડોડીઓ જો. તો ચાલો હવે મૂકી દઈએ, બાળી દીધી છે દેવતા. જો આવી રીતે મૂકી દેવાની છે. જો આપી છે આઠ, પણ જોઈએ એની કંઈક રેસીપી બેસીપી યુટ્યુબમાં જોઈએ, એવી મકાઈનું કંઈક બનાવતા હોય ને તો આપણે એવું બનાવવાનું ટ્રાય કરીએ. બાકી આ ખાવા માટે આપણે શેકી નાખીએ છીએ અત્યારે સવાર સવારમાં. હા, રહેતી નથી, શું હોય છે આને. જો એકદમ દેશી રીતે જે તમે બજારમાં કે ગમે તે લારી ઉપર કે તમે ડોડી ખાધી હોય ને તો એ ડોડીનો ટેસ્ટ ને અત્યારે જે આ શેકાય છે ને એ ડોડીનો ટેસ્ટ અલગ હોય છે. ડોડી એટલે ડોડા મકાઈના, અમારે ડોડી એમ કે એટલે પછી એ રીતના કહું છું, કોઈ પાછું અલગ મિનિંગ ન કાઢતા, કારણ કે આ તો બધું એવું છે. તો ચાલો જો શેકાય છે તો જોતા રહેજો વીડિયો.
દોસ્તો, જો આ રીતે શેકાઈ ગઈ છે અને અહીંયા જો ફોતરું કાળું મેસ થઈ ગયું છે. ફોકસ નથી થતું બરાબર યાર. જો તો ચાલો આને ફોલી નાખું. તો દોસ્તો, જો આ રીતે થઈ ગઈ છે. અંગારા મૂકી દેવાની છે, થોડુંક ધમી નાખશું એટલે થઈ જશે. જો આ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, આને મૂકવાની જરૂર નથી. લેનજો. તો દોસ્તો, શેકાઈ ગયા છે મકાઈના ડોડા, જવો કમ્પ્લીટ. તો ચાલો આવી જાઓ બધા મકાઈના ડોડા ખાવા માટે. મસ્ત. આ તો અંજુનું છે, અમે કીધું ઇન્ટ્રો આપી દઉં. અંજુ જો માંગે છે ખાવા માટે.